કે ઓગણીસો નવમાં ઓગણીસો નવમાં એક સુધારો આવ્યો હતો, જેનું નામ મોર્લે મિન્ટો, જેનું નામ મોર્લે મિન્ટો. નિયમ મુજબ એવું હતું કે દરેક સુધારા દર દસ વર્ષે રચવામાં આવશે, એક કમિશન આવશે, તે ડિસાઇડ કરશે અને દસ વર્ષ પછી એક નવો સુધારો કરવામાં આવશે. તો તેઓ એક સુધારો ઓગણીસો નવમાં થયો હતો, મોર્લે મિન્ટો. આ મહત્વનો કેમ? તો આમને મુસ્લિમોને અલગ મતાધિકાર આપવામાં આવ્યો હતો આ સુધારા અંતર્ગત. એના પછી બીજો એક દસ વર્ષ પછી સુધારો આવ્યો, ઘણા બધા આંદોલનો વચ્ચે, ઓગણીસો ઓગણીસમાં. ઓગણીસો ઓગણીસમાં શું સુધારો આવ્યો? તો મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ ઓગણીસો ઓગણીસના અંતર્ગત આ સુધારો આવ્યો. તો એ નિયમ મુજબ ભારત દેશનું જે આંદોલનો અને આઝાદીનું પ્રેશર અંગ્રેજો સુધી વધુ હોવાથી ત્રીજો જે દસ વર્ષે સુધારો આવે એ આવવો જોઈએ ઓગણીસો ઓગણત્રીસ. બન્યું એવું કે ઓગણીસો ઓગણત્રીસ સુધી દસ વર્ષ, જ્યારે એપ્રોક્સ છવ્વીસ સત્યાવીસનો સમયગાળો હતો, તો એ લોકોને લાગ્યું કે ત્રણ વર્ષ સુધી આ લોકો પ્રિપેર થઈ જશે, આપણા ક્રાંતિકારીઓ, આંદોલનકારીઓ. તો એના માટે કંઈક એવું કરીએ કે આપણે સુધારો લાવી તો દઈએ, પણ ત્રણ વર્ષ સુધી ઓગણીસો ઓગણત્રીસ સુધી રાહ નહીં જોવાય. તો તેઓએ શું શરૂઆત કરી કે દર વખત કરતા જ્યારે સમય અનુસાર ઓગણીસો ઓગણત્રીસમાં આવવો જોઈએ તો એના બે વર્ષ પહેલા, બે વર્ષ પહેલા એટલે કે ઓગણીસો સત્યાવીસ, આ સાલ એમને ફિક્સ કરી અને ઓગણીસો સત્યાવીસમાં સાયમન કમિશનને ભારત મોકલ્યું. તો ઓગણીસો સત્યાવીસમાં કયું કમિશન આવ્યું? Simon Commission.